નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ ચાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેતાલીસોથી પાંચ હજાર પાંચ રૂપિયા, રાયડો આઠસોથી બારસો ત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો એંસી રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો અગિયાર રૂપિયા, મેથી સાતસોથી નવસો સિત્તેર રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી ચૌદસો દસ રૂપિયા, ધાણા નવસોથી પંદરસો પચાસ રૂપિયા, જુવાર ત્રણસો વીસથી નવસો પચાસ રૂપિયા, વરિયાળી ચૌદસો પચાસથી પાંત્રીસો પચાસ રૂપિયા, બાજરી ચારસો વીસથી ચારસો વીસ રૂપિયા, તલ સફેદ સોળસો પચીસથી સત્તરસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ત્રેવીસ રૂપિયા, કપાસ તેરસો અગિયારથી પંદરસો નેવું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના બજાર ભાવ જાણવા મળે.